નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જે મહિલાઓ તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે છે એ ખાસ આ વિડીયોને ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, આ એક નાનકડી ભૂલ તમારું આખું ઘર બરબાદ કરી દેશે. તમારા ઘરમાં અકાળે મૃત્યુ, ગરીબી કે કંગાળી કે કોઈ પણ બીમારી અને નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરવા લાગશે. તો મિત્રો, આજે હું જે રહસ્યની વાત તમને જણાવવા જઈ રહી છું તે સામાન્ય નથી. આ વાત દરેક મહિલાએ જાણવી જોઈએ જે રોજ સાંજે તુલસીના છોડની નીચે દીવો પ્રગટાવે છે, કારણ કે આ કેવળ એક પૂજા નહીં પરંતુ એક ગહન આધ્યાત્મિક નિયમ છે જે ગરુડ પુરાણમાં ખૂબ જ સુંદર રીતે સમજાવવામાં આવ્યો છે. મિત્રો, કોઈ સામાન્ય ગ્રંથ નથી ગરુડ પુરાણ, જેમાં તેમાં જીવનની નાનામાં નાની વાતોને એટલી બારીકાઈથી જણાવવામાં આવી છે કે જો આપણે તેને બરાબર સમજી લઈએ તો જીવનમાં કોઈ ભ્રમ જ ન રહે. અને જ્યાં વાત તુલસી માતાની હોય તો સમજી લો કે આ કોઈ સામાન્ય છોડ નથી, પરંતુ દેવી દેવતાઓનું એક સ્વરૂપ છે, એક દેવીનું સ્વરૂપ છે, જેમની પૂજા દરેક સનાતની ઘરમાં થાય છે. તમે જોયું હશે કે આપણા ઘરોમાં સવાર સાંજ મહિલાઓ તુલસી માતાની આગળ દીવો પ્રગટાવે છે. આ પરંપરા ફક્ત એક રિવાજ નથી, તેની પાછળ ઘણા ગહન રહસ્યો છુપાયેલા છે. ગરુડ પુરાણ અને બીજા વૈદિક ગ્રંથોમાં પણ તુલસીના પૂજનનું ખૂબ જ મોટું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને સાંજના સમયે દીવો પ્રગટાવવો તો શું જાણો, સીધું પુણ્યનો દરવાજો ખોલી દે છે. પરંતુ ભક્તો, બહુ ઓછા લોકોને ખબર હોય છે કે આ દરમિયાન કેટલી ખાસ સાવધાની રાખવી જરૂરી છે. મહિલાઓએ જ્યારે સાંજ સાંજે તુલસીની સામે દીવો પ્રગટાવે તો તેમને કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, આ જાણકારી ખૂબ જ જરૂરી છે, કારણ કે નાની નાની વાતોથી જ આપણા જીવનમાં મોટા ફેરફારો આવે છે. આગળ વધતા પહેલાં જો તમે મિત્રો માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા ઉપર હંમેશા બન્યા રહે તો વિડીયોને એક લાઇક કરી દેજો, અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને હા, કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તુલસીમાં દીવો પ્રગટાવવાની વાત તો દરેક કોઈ કરે છે. બધા કહી દેશે કે સવાર સાંજ તુલસીની આગળ દીવો પ્રગટાવો, મોટું પુણ્ય મળશે, સુખ શાંતિ આવશે. પરંતુ શું કોઈએ તમને એ જણાવ્યું છે કે આ પૂજા દરમિયાન કેટલી નાની નાની ભૂલો થઈ જાય તો એ દીવો તમારા જીવનનું અંધારું પણ બની શકે છે? ભક્તો, ઘણીવાર આપણે જાણીએ અજાણીએ એવા કર્મ કરી બેસીએ છીએ જે સીધે સીધા મહાપાપની શ્રેણીમાં આવે છે. પછી ઘરમાંથી બરકત જતી રહે છે, ધન દોલત કે સુખ શાંતિ બધું જ અટકી જાય છે.
કારણ કે મિત્રો, ઘરની તુલસી કોઈ સાધારણ છોડ નથી, તેમાં માં લક્ષ્મી અને અન્નપૂર્ણાનો વાસ હોય છે. ત્યાંથી જ તમારા ઘરની ખુશીઓ પલળે છે. દરેક ઘરની તુલસી કંઈક કંઈક ને કંઈક અલગ કહે છે. તે ફક્ત એક છોડ નથી, ઘરની આત્મા હોય છે. તમે જોયું હશે, કોઈ તુલસીને આંગણામાં રાખે છે, કોઈ બાલ્કનીમાં, તો કોઈ છત પર. પરંતુ શાસ્ત્રોમાં તુલસીનું સ્થાન સાફ સાફ જણાવવામાં આવ્યું છે કે ઘરની બહાર એક સાફ સુથરી ક્યારીમાં, જેથી તે ઘરમાં પ્રવેશ કરવાવાળી દરેક નકારાત્મક ઉર્જાને ત્યાં જ રોકી દે છે, તેને પોતાના ભીતરમાં સમાવી લે છે. અને જ્યારે તમે તુલસીની સામે દીવો પ્રગટાવો તો દિશાનું ધ્યાન જરૂર રાખો. તમારું મુખ હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ, કારણ કે આ દિશાઓ માતા તુલસી માટે સૌથી શુભ માનવામાં આવે છે. આનાથી જ ઉર્જાનો પ્રવાહ પણ સકારાત્મક થાય છે અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને ઉન્નતિ આપોઆપ આવવા લાગે છે. આજના સમયમાં કોઈ એવું ઘર નથી બચ્યું જ્યાં ઝઘડા ન થતા હોય. એક ખતમ થાય તો બીજો શરૂ થઈ જાય. પરિવારમાં તણાવ, રોજે રોજની વાતો થતી હોય. આપણા શાસ્ત્રમાં આ બધાનો હલ બહુ પહેલેથી જ જણાવ્યો છે. તુલસી માતાનું પૂજન. જુઓ, તુલસી કોઈ સાધારણ છોડ નથી. ઘણી બધી ઘરની બધી જ ઉર્જા સ્થિતિ આના પર જ નિર્ભર હોય છે. ઘરની તુલસી સુકાઈ જાય, મૂર આવી જાય કે ઉગી જ ન શકે તો સમજી લ્યો કે કંઈક તો ખોટું ચાલી રહ્યું છે. માનવામાં આવે છે કે આવું થાય ત્યારે ઘરમાં નકારાત્મક શક્તિઓ વાસ હોય છે, પિતૃદોષ હોય, કારણ કે જ્યાં પિતૃદોષ હોય છે ત્યાં તુલસી ઉગતા નથી. જ્યારે તુલસી કમજોર થઈ જાય, સુકાઈ જાય તો માં લક્ષ્મી પણ ઘરમાં પ્રવેશ નથી કરતા. તેથી ખૂબ જ જરૂરી છે કે તુલસીનો છોડ હંમેશા હર્યોભર્યો અને સ્વચ્છ રાખવામાં આવે. તૂટેલા કે ફાટેલી સૂકી તુલસીની સામે દીવો પ્રગટાવવો તો બિલકુલ ન જોઈએ. તુલસીમાં હંમેશા દીવો પ્રગટાવવો જે સંપૂર્ણપણે સ્વસ્થ હોય, લીલી હોય, તેમાં પાંદડા હોય અને ડાળીઓ જીવંત હોય. કારણ કે મિત્રો, ખંડિત તુલસીમાં દીવો પ્રગટાવવો એ ઘરની એકતાને પણ ખંડિત કરી દે છે, પરિવારમાં વેરવિખેર કરી દે છે, સુખ શાંતિ ધીમે ધીમે જતી રહે છે. અને એટલા માટે તુલસીની પાસે સાફ સફાઈનું વિશેષ ધ્યાન રાખો, કારણ કે આ સ્થાન શુદ્ધતાનું પ્રતીક હોય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગૌમૂત્ર પછી જો આ ઘરની ધરતી પર કોઈ વસ્તુ સૌથી પવિત્ર માનવામાં આવે છે તો છે તુલસી. ભગવાન શ્રી કૃષ્ણ પણ તેને પોતાના ગળામાં ધારણ કરે છે. જ્યારે તમે સૂર્યાસ્તના સમયે એટલે કે દિવસ અને રાતના અંધકારમાં સંધ્યાકાળમાં તુલસી માતાને દીવો અર્પણ કરો છો તો સમજો કે તમે તમારા ઘરના અંધકારને નહીં, તમારા જીવનની બધી પરેશાનીઓને પ્રકાશમાં બદલી રહ્યા હોય.
કારણ કે કહેવાય છે કે જે ઇન્સાન રાતના સમયે પોતાના ઘરની તુલસીમાં દીવો પ્રગટાવે તો એ જ માણસ જીવનમાં પછી અંધારું જ નહીં રહે, અંધકાર જ નથી રહેતો. કારણ કે કહેવાય છે કે રાતના સમયે પ્રગટાવેલો દીવો હંમેશા ઘરની રોશની છીનવી લે છે અને તે ઘરની બધી રોશનીને પોતાની અંદર અવશોષિત કરી લે છે. પરંતુ આજના ભણેલા લોકો ઘણું એવા માન્યતામાં માનતા નથી, શાસ્ત્રોમાં બિલકુલ વિશ્વાસ નથી કરતા. એટલા માટે ભક્તો, જો સૂર્યાસ્તના સમયે, સંધ્યાકાળના સમયે આપણે દીવો પ્રગટાવવો જોઈએ, જ્યારે ન તો રાત હોય ન તો સંપૂર્ણપણે દિવસ હોય, કારણ કે આ કાળભૈરવ અને નકારાત્મક શક્તિઓના સક્રિય થવાનો સમય માનવામાં આવે છે. કહેવાય છે કે જ્યારે સાંજનો સમય હોય તો આ વાતનો આપણને દરેક કોઈ જણાવે છે કે દેવી દેવતા ધરતી પર ફરે છે, અહીંયા દેવી દેવતા ઘરમાં આવે છે. સંધ્યાના સમયે આપણે ઘરના દરવાજા ખુલ્લા રાખવા જોઈએ, પરંતુ ધ્યાન રાખો કે તુલસીમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સાંજનો સમય ગરુડ પુરાણ અનુસાર કાળભૈરવ જે કાળને હરે છે, પિત્ત જે આપણા ઘરની બધી વસ્તુઓને પાછી આપે છે અને આપણાથી પ્રસન્ન હોય તો પછી આપણું ધન્ય થઈ જાય છે. જીવન એક નકારાત્મક શક્તિઓને પણ સક્રિય થવાનો સમય છે, એટલે કે આ જે સમય રહે છે તે નકારાત્મક અને સકારાત્મક બંને જ પ્રકારની શક્તિઓ માટે ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવ્યો છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે તુલસીમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ એમ થાય છે કે જ્યારે આપણે તુલસીની પાસે દીવો પ્રગટાવીએ તો મિત્રો, તમે જોયું હશે કે તુલસીની આસપાસ જ્યારે હવા ચાલે તો જોર જોરથી આપણને ક્યારે હવા આવે છે તો આપણો દીવો બુઝાય નથી, બુઝાતો નથી. કેમ નથી બુઝાતો? કારણ કે તુલસી માતા સ્વયં તે દીવાની રક્ષા કરે છે. દીવાની રક્ષા કરવી એટલે કુળની રક્ષા થવી. જ્યારે આપણા કુળનો રક્ષક સ્વયં ભગવાન છે તો પછી કોઈ પણ આપણો વાળ પણ વાંકો નથી કરી શકતો. મિત્રો, તેથી મહિલાઓએ ધ્યાન રાખવું જોઈએ કે તુલસીમાં સાંજના સમયે દીવો પ્રગટાવતી વખતે કેટલી નાની નાની જે ભૂલો છે જેમને કરવાથી બચવું જોઈએ. તો મિત્રો, તુલસીમાં દીવો લગાવવાના પણ ઘણા બધા પ્રકાર હોય છે કે શુદ્ધ ઘીનો દીવો સૌથી સર્વોત્તમ માનવામાં આવ્યો છે. શાસ્ત્રો અનુસાર ગરુડ પુરાણમાં એ લખ્યું છે કે જેમ ઇન્સાન શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવે છે તેની જિંદગી તો શુદ્ધ થાય જ છે, તે ઇન્સાનના જીવનમાં ક્યારેય ધન ધાન્યની કમી નથી થતી. જો ઘી ઉપલબ્ધ ન હોય તો તમે તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો, કારણ કે તલના તેલનો દીવો પણ ઉચિત છે.
રિફાઇન્ડ તેલનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ. આ પૂરી રીતે અપવિત્ર માનવામાં આવ્યું છે. જે મહિલાઓ રિફાઇન્ડ તેલ, સરસવનું તેલનો ઉપયોગ કરે છે તે મિત્રોએ થોડું સાવધાન રહો, કારણ કે આ પ્રકારના દીવા પ્રગટાવવાથી માતા લક્ષ્મી રુષ્ટ થઈ શકે છે. કૃપા વરસાવવાની જગ્યાએ કૃપા છીનવી પણ શકે છે. દીવાની દિશાનું પણ વિશેષ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, આજના સમયમાં લોકોએ આ બધી નાની નાની વાતોનું ધ્યાન નથી રાખતા. પછી જ્યારે પરેશાની આવે છે, કષ્ટો આવે છે, દુઃખો પણ આવે છે, ત્યારે ભગવાનને કોસવા લાગી જાય છે, પરંતુ પાછળ ફરીને પોતાની ભૂલો નથી જોતા. તો મિત્રો, દીવાનું મુખ પૂર્વ કે ઉત્તર દિશા તરફ રાખો. આનાથી જીવનમાં ધન, આરોગ્ય અને સુખ શાંતિ આવે છે. આનાથી જીવનમાં મા લક્ષ્મીની કૃપા મળે છે. આનાથી જીવન ધન્ય થઈ જાય છે. સાથે જ મિત્રો, એટલું જરૂર તમે ધ્યાન રાખજો કે દીવાની વાતો હંમેશા લાંબ દીવાની વાત હંમેશા લાંબી હોવી જોઈએ, સફેદ રૂની હોવી જોઈએ. જ્યારે પણ આપણે દીવામાં વાટો લગાવીએ છીએ તે વાત જો પૂરી રીતે બળી જાય તો પણ આ બહુ શુભ પ્રતીક માનવામાં આવે છે. દીવાની વાટને હંમેશા લાંબી જ રાખો. જો સંભવ હોય તો પંચમુખી દીવો પ્રગટાવવો વધુ ફળદાયક હોય છે, કારણ કે તેમાં તમારું ન તો વધારે ઘી લાગી રહ્યું છે, ન તો વધારે તેલ લાગી રહ્યું છે. પંચમુખી દીવો પ્રગટાવવાથી જે પાંચ તત્વ હોય છે તે પાંચ તત્વોનો પૂરો પ્રભાવ આપણને આપણા ગ્રહો ઉપર અને આપણા જીવન ઉપર, આપણા ઘર પર દેખાય છે. તો મિત્રો, પંચમુખી દીવો પ્રગટાવવો વધુ ફળદાયક હોય છે. અને મંત્રભાવના દીવો પ્રગટાવતી વખતે માતાથી આ પ્રાર્થના કરો કે ત્વમેવ માતા પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ. અને શ્રદ્ધા ભાવના વિના આ અનુષ્ઠાન અધૂરું માનવામાં આવે છે. તેથી આપણા મનમાં શ્રદ્ધા જરૂર હોવી જોઈએ, કારણ કે મિત્રો, શ્રદ્ધા હોવી એટલા માટે જરૂરી છે કે આજના સમયમાં જો આપણે કોઈ પણ બીજું કોઈ પણ કાર્ય કરી શકશું, ભલે તે ધર્મથી રિલેટેડ હોય, ભલે ભગવાનથી રિલેટેડ હોય, તેમાં જો આપણે વિશ્વાસ નહીં રાખશું તો આપણા કોઈ પણ કાર્યો આપણે થઈ શકશે નહીં, આપણને પૂરતું ફળ નહીં મળે. તેથી મિત્રો, દીવો પ્રગટાવતી વખતે આવી નાની નાની વસ્તુઓ જરૂર ધ્યાન રાખવું જોઈએ અને આપણે હંમેશા ભગવાન પર શ્રદ્ધા રાખવી જોઈએ. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય તુલસી માતા જરૂરથી લખી દેજો.